માપ <laughs> <laughs>

나 k u aku, a 부 u aku, a 부 u aku, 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 a 부 u a 부 લાઈ ખોડાય લઈ દીધી હા હાલ હા જય ભજન મરી બોતનું નામ યોનું અલગો ના झाला તું બસ આ તારું નામ કે તું તારું નામ કે તું જાર કે તલા ને તો थांब પારાય કુડે જલ પાટી